એસીબી ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. વડોદરા શહેરના નવાયાર્ડથી છાણી વિસ્તારમાં ડિવાઈડરના વચ્ચે નાખવામાં આવેલા પથ્થરો કાઢી દેવાના કાર્ય જેનો ભારે વિરોધ થઈ રહ્યો છે. વિરોધ સામાજિક કાર્યકર દ્વારા કરવામાં આવ્યો છે. કોંગ્રેસના આગેવાન વિજય જાદવ અને અંગદ યાદવ દ્વારા ગળામાં પ્લેકાર્ડ પહેરી પથ્થર લઈ પાલિકા પહોંચી ગયા હતા. આ મામલે વિરોધ કરી આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવ્યું છે. મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. તેમના દ્વારા જણાવવામાં આવ્યું છે કે જૂના પથ્થરો સારા હોવા છતાં કેમ નવા પથ્થરો લગાવવામાં આવે છે તેવી વાત તેમને રજૂઆતમાં કરવામાં આવી હતી.
વડોદરા શહેરની અંદર એક ભ્રષ્ટાચારે ત્રાહિમામ પોકારી દીધો છે. ગમે ત્યાં તમે જો કે પ્યોર બ્લોક નવા નાખવા, 2-3 મહિના પછી કાઢીને બીજા નાખવા, એટલે આવી બધી ઘણી બધી વસ્તુઓ વડોદરા શહેરની થઈ રહી છે. અને વાત કરીએ તો નવાયાર્ડથી જકાતનાકા સુધી જે મુખ્ય માર્ગ છે, એ મુખ્ય માર્ગની અંદર વચ્ચે ડિવાઈડર આવ્યું છે. એ ડિવાઈડરની અંદર જે જૂના પથ્થરો હતા એ જૂના પથ્થરો કાઢીને નવા પથ્થરો નાખવાની કામગીરી તંત્ર અત્યારે કરી રહ્યું છે. આજે અમે કમિશનરને જે જૂના પથ્થરો હતા, ખરેખર જૂના પથ્થરોની ક્વોલિટીની ગુણવત્તા અને હજુ એ પથ્થરને 15 દિવસ કશું થાય નહીં એવી એની પરિસ્થિતિ, એક પથ્થર સેમ્પલ અમે કમિશનરને બતાવવા આવ્યા છે. અમારી એક જ માંગ છે કે જ્યારે કોઈ વસ્તુ સારી હોય તો તંત્રને આટલું બધું બદલવાની જરૂર શું પડે છે? આજે અમને તો ક્યાંક એવું લાગે છે કે કોર્પોરેશન તિજોરી ભરી હોય તો આ લોકોને ઊંઘ આવતી નથી. આજે તમને કહી દઉં કે નવાયાર્ડથી જકાતનાકા સુધી જે દબાણો હતા, જે દબાણો આ લોકો કોર્પોરેશને તોડીને રોડ પહોળા કર્યા. રોડ પહોળા કરીને આજની તારીખની અંદર જે રોડની કામગીરી કરવી જોઈએ એ કામગીરી અત્યારે કરી નથી. જો તમારી પાસે એટલા બધા અઢળક પૈસા હોય તો તમે જે મુખ્ય કામો છે તમે કરો. પણ આ તો તમને કહી દઉં કે જે પણ અધિકારી છે એને ખાયકી ક્યાં મળે, કોન્ટ્રાક્ટર સાથે સાંઠગાંઠ કરીને. આજની તારીખને હું તમને કહી દઉં કે જે નવા પથ્થરો છે એને પથ્થરની ગુણવત્તા અને જૂના પથ્થરની ગુણવત્તા તમે પણ તપાસ કરી શકો છો. અને કમિશનરને પણ મેં કીધું છે, આ તમે તપાસ કરો કે ખરેખર સારી ક્વોલિટીની વસ્તુ તમે બદલીને ખોટું કામ કરી રહ્યો છો. એટલે અમારી માંગ સાથે એક જ વાત હતી કે આ જે પણ અધિકારીના નેજા હેઠળ આજે કામગીરી થઈ રહી છે આની નિષ્પક્ષ તપાસ થાય અને સૌથી પહેલાં તો અધિકારીને સસ્પેન્ડ કરવામાં આવે અને જે ટોટલ ખર્ચો છે એની પાસેથી વસૂલ કરવામાં આવે, એ માંગ સાથેનું આજે અમારું આવેદનપત્ર છે.